સિદ્ધાંતોની વિરુદ્ધ તમારા જે ઉમેદવારો છે એમનું નામ કેવી રીતે તમે પહોંચાડી પહેલું કહ્યું તેમ અમારા સાંસદ મનસુખભાઈ વસાવાજી પણ એક

એ લોકોના નામની સૂચિ તમે કેવી રીતે મોકલાવી હતી મેં કહ્યું તેમ કે કોઈ સંકલન મળી જ નથી મનમાં આવ્યું ને નામ મૂક્યું કોને મુકાયું એ તો હું મનથી સમજુ જ છું પણ બધા લોકો સમજે છે જિલ્લાના મનસુખભાઈ તમારે તેના પ્રકાશ વિશે વિરુદ્ધ આટલું બોલે છે પ્રચાર કરે છે એનું શું કે કારણ શું છે મનસુખ વસાવાજી વિરોધ કરીને કઈ બોલ્યા નથી મનસુખ વસાવાજી પ્રકાશ દેસાઈ ની વાત કરી છે કોઈ વિરોધ બોલવાનો કોઈ મારી પાસે કોઈ માહિતી નથી આજે પાર્ટીના આદેશ પ્રમાણે તમારી પેનલ માંથી છ સભ્યોને સસ્પેન્ડ કરવામાં આવે છે એના માટે તમે શું કહેશો ભારતીય જનતા પાર્ટીની આ પંદર ઉમેદવારોની મેં અગાઉ પણ જાહેરાત કરી હતી ક્યાં મારા પંદર ઉમેદવાર મારી પાર્ટીના છે મારા વિકાસ પેનલના ઉમેદવારો મેં હતા આજે સસ્પેન્શન નો નવ જણ વધતા ત્રણ નર્મદા જિલ્લો એમ કરીને કુલ નવ ને સસ્પેન્ડ કરવા માટે લેટર આવેલો છે મેન્ડેટ આપેલો હતો પણ દુઃખ સાથે હું કહું કે એ કોંગ્રેસના હતા બીટીપી હતા એવા ઉમેદવારો હતા પછી એમના મનમાં થયું કે ભાઈ આ રાખીએ તો એટલે અપક્ષ ઉમેદવાર તરીકે ઘનશ્યામ પટેલને આમોદની સીટ ઉપર જેમનો મેન્ડેટ આવેલો હતો તે પણ અપક્ષ ઉમેદવારને ઘનશ્યામ પટેલ નું સમર્થન છે એવા કેટલાય સમર્થન લોકો ઘનશ્યામ પટેલ પાસે છે ભાજપના કાર્યકરો એટલા બધા આગેવાનો છે કે એની છે અસંખ્ય સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીની ફોજ છે એમાંથી પસંદ નથી કર્યા એ દુઃખદ બાબત છે પણ મેં ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર તરીકે પંદરે પંદર ને મેં ઉભા રાખેલા છે સસ્પેન્ડ કરવાથી અસર કોઈ પડવાની આવતી નથી એટલા માટે કે ઉમેદવારો હતા અને ભાજપના છે હવે અસરનો જ્યાં સુધી છે ત્યાં સુધી ભરૂચ જિલ્લાની ખમીરવંતી જનતા હંમેશ ને માટે સહકારી ક્ષેત્ર ઉપર ક્યારે પણ કમળના નિશાન ઉપર ચૂંટણી લડાઈ નથી અને આ દિન સુધી કમરના નિશાન ઉપર પાર્ટીએ કોઈ ચૂંટાયો નથી સહકારી ક્ષેત્ર એક એવું સહકારી ક્ષેત્ર છે કે ગરીબ પીડિત શોષિત તમામ સમાજના લોકો મંડળી બનાવીને સહકારીતાનું ધોરણ સાચવીને પશુપાલકોનું આ ચૂંટણી છે પશુપાલકોની હિત માટે મારે લડવામાં મને જરાય કોઈ વાંધો આવવાનો નથી અને હું પક્કનતાથી બોલું છું કે સહકાર વિકાસ પેનલનો વિકાસ વિજય થવાનો છે તમે અગાઉ કીધું એ પ્રમાણે ઘનશ્યામ પટેલ પેનલમાં જે છે એ કોંગ્રેસ અને બીટીપી સભ્યોને મેન્ડેટ આપવા તો તમને એવું નથી લાગતું કે ભાજપના સભ્યોને સસ્પેન્ડ કરીને બીજી પાર્ટીના સભ્યોને પ્રોત્સાહન પૂરું પાડી રહી છે પ્રદેશ એ ભરૂચ જિલ્લાની જનતા ખૂબ ખૂબ જાણે છે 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 અને સમજે એટલું કે આ બાજુ બાજુ શું શું તે તમારા જે સમર્થકો છે પાર્ટીના તમારી સરકાર કેનલ ના અને જે પ્રદેશના જિલ્લાના આગેવાનો છે એમાં અત્યારે શું પ્રતિક્રિયા ચાલી રહી છે મને કહ્યું કે મને કોઈ અસર થવાની ભારતીય જનતા પાર્ટીના અમારી પેનલના ઉમેદવાર જીતવાના થયું છે એની અંદર કોનો મોટો હાર લાગી રહ્યો છે તમને આમાં આજનો સવાલ આવતો નથી ભરૂચ જિલ્લા ભાજપના પ્રમુખ મોદીજી ને ઉપરથી પ્રદેશ માંથી સૂચના અનુસાર સસ્પેન્શન નો લેટર આપવામાં આવેલો છે કોઈ પણ પ્રક્રિયા અગાઉ કહેવામાં આવેલી હતી કે કોઈક પ્રક્રિયા વગર ઉભા રાખવા માટે મેન્ડેટ આપવામાં આવેલો હતો આગળની આમની રણનીતિ શું આવે ચૂંટણી લડવાની છે પાર્ટીએ એ શાંતાબેન પટેલ અને બીજા બે ઉમેદવાર છે એમને મેન્ડેટ આપ્યો હતો તેમ છતાં ભાજપ પ્રમુખે એમને સસ્પેન્ડ કરે શું કહેશો આમાં એવું છે કે વિકાસ પેનલ આ મેન્ડેટ આપ્યો છે અમારા પ્રકાશ દેસાઈ અમારી પેનલ ના તેઓ બિનહરીફ ચૂંટાયા છે અને આજે કોઈ કમરનું નિશાન ઉપર

મારા પશુપાલકો ના લોકોને મત આપવાનો છે અમારી પેનલ ભારતીય જનતા પાર્ટીની સક્રિય પેનલના સભ્યો છે અમે શિસ્તબદ્ધ છે અમે ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા લોકો એમ સમજતા હોય કે અમે લોકો બાકાત થઈએ પણ અમે બાકાત એટલા માટે રહી થઈએ કે અમારી સાથે અમારા લોકો છે જિલ્લાના લોકો છે સહકારીતાની અંદર પાર્ટી નથી નથી ને નથી તમારા સાથે રહેલા જે ભાજપના આગેવાનો હોદ્દેદાર છે એમનું બી વલણ ઘનશ્યામ તરફી છે એ જાણીને તમને ક્યું લાગ્યું એ તો વિસ્તારી કે ખબર જ પડવાની છે કે ભાજપનું વલણ કે બાજુ છે અને કે બાજુ નથી આપણે ખાલી વીસમી તારીખની ની રાહ દેખીએ